Fee regulatory committee એટલે કે એફઆરસી સંબંધિત મુદ્દે રાજકોટમાં NSUIનું આંદોલન વધુ ઉગ્ર બન્યું છે. rajkot શહેર કોંગ્રેસ દ્વારા આ વિવાદને લઈને શહેરની એક ખાનગી શાળા ખાતે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. એનએસયુઆઈના કાર્યકરો રેલનગર વિસ્તારમાં આવેલી કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે એકઠા થયા હતા. એનએસયુઆઈનો આરોપ છે કે શાળા સંચાલકો વિદ્યાર્થીઓના વાલીઓ પાસેથી ફીના નામે મોટી રકમ વસૂલી રહ્યા છે. આ મુદ્દે rajkot એનએસયુઆઈના પ્રમુખ આદિત્યસિંહ ગોહિલ સહિતના આગેવાનો અને કાર્યકરોએ શાળા સામે વિરોધ નોંધાવ્યો હતો. જુઓ રાજકોટથી મિલન ત્રિવેદીનો રિપોર્ટ.
ખાસ કરીને આ કર્ણાવતી સ્કૂલ એફઆરસી મુજબ બે વર્ષ પહેલા એને જે ફી મંજૂર થઈ હતી એ મુજબ ફી વાલીઓ પાસેથી લેતી નથી, એટલે એની ઉગ્ર રજૂઆત હતી. બીજું, આની પાસે ફાયર એનઓસી હોવું જોઈએ, રમતગમતનું મેદાન હોવું જોઈએ, લાયકાત ધરાવતા શિક્ષકો હોવા જોઈએ અને એફઆરસી મુજબ આ લોકો ફી લે તો અમને કાંઈ પ્રોબ્લેમ ન હોય, પણ એફઆરસી મુજબ ફી નથી લેતા અને વાલીઓને પરાણે દસ હજાર વીસ હજાર જેમ મજા આવે, જેમ એને આનંદ આવે એ રીતના વાલીઓને લૂંટાઈ રહ્યા છે. એટલે આના વિરુદ્ધ અમારી રજૂઆત છે અને અમારી એક જ રજૂઆત છે કે એફઆરસી મુજબ ફી લે અને વાલીઓને લૂંટવાનું બંધ કરે. પોલીસને દર વખતે ગમે સ્કૂલ સંચાલક પોતાને બીક લાગે એટલે પોલીસને હાથો બનાવતી હોય. પોલીસને સુરક્ષાના નામે ખોટો હાથો બનાવવો, કાર્યકરો એટલે બળજબરી કરવી એ પણ યોગ્ય નથી. આના વિરુદ્ધ પણ જ્યારે જરૂર પડશે ત્યારે પોલીસ કમિશનર શ્રીને પણ કહેવામાં આવશે કે આ લોકશાહી પદ્ધતિની અંદર આ યોગ્ય વાત છે.
વિરોધ પ્રદર્શન દરમિયાન એનએસયુઆઈના કાર્યકરો શાળાની અંદર પ્રવેશવાનો પ્રયાસ કરતા પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશન દ્વારા તેમને અટકાવવામાં આવ્યા હતા. આ સમયે પોલીસ અને એનએસયુઆઈના કાર્યકરો વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા.
એફઆરસી ના નિયમ મુજબ તમારે ફી સ્ટ્રક્ચર મૂકવું પડે, મૂકેલું છે? આ નોટિસ બોર્ડ ઉપર જ નોટિસ બોર્ડ
બધે બોર્ડ ઉપર મેકવાનું હોય.
ક્યાં છે? કઈ મૂકી દો.
એફઆરસીના મુદ્દે એનએસયુઆઈ દ્વારા વિદ્યાર્થીઓ અને વાલીઓના હિતમાં આંદોલન ચાલુ રાખવાની જાહેરાત કરવામાં આવી છે. આ ઘટનાને પગલે ખાનગી શાળાઓ દ્વારા લેવાતી ફી મુદ્દે ફરી એકવાર ચર્ચાઓ શરૂ થઈ છે.